Kheda નડિયાદ શહેરમાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત નડિયાદ મહાનગરપાલિકા દ્વારા તારીખ બાર અને તેર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વિકાસમય કાર્યક્રમની મનોહર શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગેની માહિતી મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એ સોલંકીએ આપી. તેમણે જણાવ્યું કે વિકાસ સપ્તાહનો મુખ્ય હેતુ શહેરના નાગરિકોમાં સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને આત્મનિર્ભરતા અને સ્વદેશી ઉત્પાદનોના પ્રોત્સાહન સાથે સામાજિક જનજાગૃતિ ફેલાવવાનો છે. તારીખ બાર ઓક્ટોબર સેવા, સ્વાસ્થ્ય અને સમાજ અપલિફ્ટમેન્ટ દિવસ આંબેડકર હોલ, નડિયાદ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિકાસ પદયાત્રા અને સ્વચ્છતા રેલી કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બનશે.
નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિકાસ સપ્તાહ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી જે રાજ્ય સરકાર ઉજવી રહી છે, તેના ભાગરૂપે શહેરી વિકાસ વિભાગ તરફથી જે સૂચનાઓ મળી છે અને અમે આયોજન કર્યું છે, એમાં બાર તારીખે આંબેડકર હોલમાં એક સરસ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેમાં પીએમ સ્વનિધિ સે સમૃદ્ધિની યોજના, સ્વનિધિના ચેક વિતરણ, ત્યાં આભા કેમ્પ પણ થશે, હેલ્થ કેમ્પ પણ અમે લોકો કરી રહ્યા છીએ અને જુદી જુદી યોજનાઓ જે સરકારશ્રીની છે એના ચેક વિતરણનો કાર્યક્રમ બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. ત્યાર પછી અમે જુદા જુદા કાર્યક્રમોના ભાગરૂપે શહેરમાં સિટી બ્યુટિફિકેશન ડ્રાઈવ પણ રાખી છે. એમાં ત્રીસેક જેટલી જગ્યાએ અલગ અલગ થીમ પેઇન્ટિંગ, વોલ પેઇન્ટિંગ કરવાના છે. આર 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 એટલે કે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ, કચરો ઓછો કરવા માટેના જે કન્સેપ્ટ છે એને આધારિત કમળા મંજીપુરા ગામ અને નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં પણ કાર્યક્રમ કરી રહ્યા છીએ. સેફ્ટી કીટ ડિસ્ટ્રીબ્યુશન સફાઈ કર્મચારીઓ માટે પણ કરવામાં આવશે. સાથે સાથે સ્લમ પોકેટ્સમાં લોકોમાં સ્વચ્છતાની જાગૃતિ આવે એ માટે નુક્કડ નાટકના પણ પાંચેક જગ્યાએ અમે આયોજન કર્યા છે. આ ઉપરાંત સોમવારે સવારે ઝુંબાનું પણ અમે આયોજન કર્યું છે. એ સાઈ કોમ્પ્લેક્સ એટલે કે આપણું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું જે સંકુલ છે ત્યાં આગળ અમે યંગસ્ટર્સ માટે ઝુંબાનું આયોજન કર્યું છે. પોસ્ટર એસે કોમ્પિટિશન પણ સ્કૂલોમાં કરાવી છે. સ્વચ્છતા રેલી અને વિકાસ પદયાત્રા એનું આયોજન પણ ખેતા તળાવથી આપણે સરદાર પટેલ સાહેબના જન્મસ્થળ સુધી રાખવાનું નક્કી કર્યું છે. આ ઉપરાંત અમે અર્બન ફોરેસ્ટ એક ડેવલપ કરવાનો કાર્યક્રમ જે રાખ્યો છે એના ભાગરૂપે ટ્રી પ્લાન્ટેશન પણ એ સાઇટ ઉપર સોશિયલ ફોરેસ્ટ્રીની મદદથી આપણે કરી રહ્યા છીએ. ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ એટલે કે જે સ્વચ્છતાને જરૂરી છે એવા પોઈન્ટ્સ ઉપર જ્યાં લોકો કચરો નાખી જાય છે એ તમામ પોઈન્ટ્સની સફાઈ કરાવશું. અને સોમવારે બપોર પછી આઈટીઆઈ ઉત્તરસંડા ખાતે વેસ્ટમાંથી બેસ્ટ શું કરી શકાય એના કોમ્પિટિશન રાખી છે અને ત્યાં ઇનોવેશન ટોક પણ અમે છોકરાઓ વચ્ચે અને આઈટીસીના સહયોગથી કરી રહ્યા છીએ. એટલે આવા જુદા જુદા અનેક કાર્યક્રમો રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ અને વિકાસ સપ્તાહની ભવ્ય રીતે ઉજવણી કરવા માટે આ બે દિવસમાં મ્યુનિસિપલ કોર્પોરેશન નડિયાદ કરી રહ્યું છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.